લીમખેડા તાલુકાના વાવડી વર્ગ નિનામાની વાવ શાળામાં બાળકોની હાજરી સુધારવાનો અદ્ભુત કિમિયો અજમાવ્યો. લીમખેડા તાલુકાની વાવડી પ્રાથમિક શાળામાં બાળકોની હાજરી વધારવા શિક્ષકો ઘરે ઘરે જઈ ભણતરનું મહત્વ સમજાવે છે. વાલી સાથે માઇગ્રેશન થતા બાળકોને રોકી રાખવા સિઝનલ હોસ્ટેલની માહિતી આપે છે. ડુંગરાળ જંગલ વિસ્તારમાં રૂબરૂ મુલાકાત લઈ બાળકોને ઘરકામ કરતા શાળા તરફ દોરી લાવે છે. વાલી સંમેલન કરી કન્યા શિક્ષણ, એસટીપી વર્ગ, ટ્રાન્સપોર્ટેશન સુવિધા, મધ્યાહન ભોજન, નાસ્તો સાથે રહેવા જમવાની સરકારી મફત સુવિધા, સમગ્ર જિલ્લાના માધ્યમની જાણકારી આપી ગુણવત્તાસભર બાળકો સહેલાઈથી શિક્ષણ પ્રાપ્ત કરે તેવી સુવિધાથી વાકેફ કરવામાં આવે છે. શાળામાં થતી વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે બાલમેળા, રમતોત્સવ, ગણિત વિજ્ઞાન પ્રદર્શન, વન્ય ભોજન, ગ્રામ્ય કારીગરોની મુલાકાત, ખેતર મુલાકાત, કાવ્ય હરીફાઈ, સંગીત હરીફાઈ, આધ્યાત્મિક અને વિજ્ઞાન, સનાતન સંસ્કૃતિની જાગૃતતા વિષય પર ચર્ચા કરવામાં આવે છે. જાણવા મળતી માહિતી મુજબ અહીં આચાર્ય જસવંતભાઈ જાટવા સક્રિય ભૂમિકા ભજવે છે. શિક્ષકો સરતનભાઈ, જીતુભાઈ, હરપાલસિંહ, હર્ષકુમાર ખૂબ જ રસ દાખવે છે. તમામ પ્રવૃત્તિઓમાં સરપંચ શ્રી કાળુભાઈ નીનામા, પૂર્વ મામલતદાર બીડી મકવાણા, સામભાઈ નીનામા અધ્યક્ષ રહ્યા હતા. રિપોર્ટર હાર્દિક કુમાર, Bauddhik Bharat, લીમખેડા.